જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી જાહેર થઈ છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સંબંધિત સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવે છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ. તો મિત્રો, જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જો કોઈ નવો વિડીયો આવે તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે અને તમને હેલ્પફુલ થાય. તો મિત્રો, આ વિડીયોમાં આપણે GSRTC Helper ભરતી 2025 માટે જે સામાન્ય ચર્ચા, તો તેના વિષય પર આપણે વાત કરીશું કે ડોક્યુમેન્ટ ચકાસણી વખતે જરૂરી ડોક્યુમેન્ટ લિસ્ટ, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જે અગાઉ 2022માં જે હેલ્પરની ભરતી આવી હતી, તો તેના માટેની જે ડોક્યુમેન્ટ લિસ્ટ છે તો તે ડાઉનલોડ કરીને તમને બતાવું છું. તો ચાલો મિત્રો, તેના વિશે ચર્ચા કરીએ. તો અહીં તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે GSRTC, Ranip, Ahmedabad. તો હેલ્પર કક્ષામાં તમોએ આપેલ લેખિત પરીક્ષા અન્વયે અસલ પ્રમાણપત્રો રજૂ અથવા તો ચકાસણી માટે બોલાવવા બાબત વિશે. તો અહીં જોઈ શકો છો, અહીં ભાઈનું નામ હતું, મેં સ્કેચ કરી નાખ્યું છે. તો ભાઈશ્રી, ઉપરોક્ત વિશે જણાવવાનું કે તમોએ નિગમમાં હેલ્પર કક્ષાની જાહેરાત જે છે 2019-20 47 અન્વયે સીધી ભરતી થવા ભરેલ ઓનલાઈન અરજીપત્રમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતોના મેરિટના માર્ક્સના આધારે નિગમ નીતિ નિયમો મુજબ તમને 1/5/2022ના રોજ લેવાયેલ લેખિત પરીક્ષા માટે બોલાવેલ હતા. તો હેલ્પર કક્ષામાં ભરવાપાત્ર જગ્યાઓ માટે નિયમાનુસાર પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી બનાવતા પૂર્વે જાહેરાત તથા લેખિત પરીક્ષાના કોલ લેટરમાં દર્શાવેલ જે શરતો છે એ મુજબ તમને ઓનલાઈન અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો જે પ્રમાણપત્રોના આધારે ભરેલ હોય તે જ પ્રમાણપત્રોની ચકાસણી, તમે જે અરજીપત્રમાં જે દર્શાવેલ વિગતો છે એના આધારે પ્રમાણપત્રોના આધારે ભરેલ હોય તે પ્રમાણપત્રોની ચકાસણી માટે તમે નીચે જણાવેલ સ્થળ, સમયે પોતાની ઓળખના આઈડી પ્રૂફ સાથે શું શું લઈ જવાનું, તો જે સમય છે, તારીખ છે એ પ્રમાણે તમારે ઓળખના આઈડી પ્રૂફ સાથે દસ્તાવેજ ચકાસણી માટે તમામ અસલ પ્રમાણપત્રો, જે તમે તમારા જે તમામ અસલ પ્રમાણપત્રો અને ઝેરોક્સ દસ્તાવેજ સાથે અચૂક હાજર રહેવાનું જણાવવામાં આવે છે. જે સદર તારીખે, સમય, સ્થળે હાજર નહીં રહી શકો તો તમારી ઉમેદવારી રદ કરવામાં આવશે. અહીં સ્પષ્ટ શબ્દમાં લખેલું છે, જો જે તારીખે તમે સમય, તારીખે અને સ્થળે હાજર નહીં રહો તો તમારી ઉમેદવારી રદ કરવામાં આવશે. સામાજિક, શૈક્ષણિક રીતે એટલે કે ઓબીસી, પછાત વર્ગ અને અનુસૂચિત જનજાતિ વર્ગના એટલે કે એસટી એસટી વર્ગના ઉમેદવારોએ, આ ઓબીસી છે, ઓબીસી અને એસટી ઉમેદવારોની જાતિ અંગેની ખરાઈ જે સરકારશ્રીની સમિતિ સમક્ષ કરાવવાની હોવાથી સદર બંને વર્ગના તમામ ઉમેદવારોએ નિગમની વેબસાઇટ ઉપરથી જાતિ ખરાઈ અંગેનું ચેકલિસ્ટ ડાઉનલોડ કરી તેમાં દર્શાવેલ વિગતો ભરી જરૂરી પ્રમાણપત્રો સહિત અવશ્ય સાથે લાવવાનું રહેશે. તેમજ અનુસૂચિત જાતિ એટલે કે એસસી વર્ગના ઉમેદવારોએ તેઓના જાતિ અંગેના પ્રમાણપત્રની ખરાઈ સરકારશ્રીની સમિતિ સમક્ષ રજૂ કરવાની રહેશે હોવાથી સદર વર્ગના તમામ ઉમેદવારોએ તેઓની જાતિના પ્રમાણપત્રની ખરી નકલ ચકાસણી સમયે રજૂ કરવાની રહેશે. અહીં મિત્રો, તમે જોઈ શકો છો, સમય આપેલો છે 13/7/2022 સવારે 9 કલાકે. આ પત્રની તમે ફક્ત અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે જ બોલાવવામાં આવે છે, જેથી તમે હેલ્પર તરીકે સીધા પસંદગી પામતા નથી કે તે અંગે તમારો કોઈ હક દાવો રહેતો નથી. તો અહીં તમે સ્પષ્ટ લખ્યું છે કે આ પત્ર ફક્ત અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે, જેથી તમે હેલ્પર તરીકે સીધે સીધા પસંદગી પામતા નથી કે તે અંગે કોઈ હક દાવો રહેતો નથી. અહીં તમે જોઈ શકો છો, Manager, Man Power Management and Audit Cell, Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, અમદાવાદ. તો હવે આપણે જે ચેકલિસ્ટ છે અહીં જોઈ શકીશું. તો કે 28/10થી 29/10 સુધી કરવામાં આવનાર વહીવટી મિકેનિકલ સાઇટની જુદી જુદી કક્ષાઓમાં દસ્તાવેજ ચકાસણી સમયે ઉમેદવારે રજૂ કરવાના દસ્તાવેજો. તો જે અહીં જોઈ શકો છો કયા કયા દસ્તાવેજોની જરૂર છે. સૌપ્રથમ તમારું ઓનલાઈન અરજીપત્ર, જે તમે ફોર્મ ભર્યું છે તો તેની ઝેરોક્ષ રાખવાની છે, જે ઓરિજિનલ, તો એની બે ત્રણ ઝેરોક્ષો તમારી પાસે રાખવાની મિત્રો. પછી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એલસી બીજા નંબરમાં. પછી ધોરણ 12 પાસ, સ્નાતક, અનુસ્નાતક, આઈટીઆઈની માર્કશીટ અથવા તો કક્ષાવાર જે લાગુ પડતું એ શૈક્ષણિક, એટલે કે તમારી શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, જે તમે ધોરણ 10 પાસ કર્યું હોય, 12 પાસ કર્યું હોય, આઈટીઆઈ કર્યું હોય કે બીજી કોઈ વધારાની તમારી પાસે શૈક્ષણિક લાયકાત છે તો તમે સાથે રાખી શકો છો. એના પછી ડિપ્લોમા ડિગ્રી માર્કશીટ, જો ડિપ્લોમા કે ડિગ્રી કરેલું હોય તો એની માર્કશીટ તમારે અહીં તમે જોઈ શકો છો જે બતાવેલી છે. એના પછી અરજીપત્રકમાં દર્શાવેલ નંબરવાળો જાતિનો દાખલો, જે તમે અરજીપત્રકમાં તમારો દર્શાવેલો છે નંબરવાળો જાતિનો દાખલો, તો તે રજૂ કરવાનો રહેશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં અરજીપત્ર ભરેલ હોય તો તે અરજીપત્રકમાં દર્શાવેલ નંબરવાળું ગુજરાતી ભાષામાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ. એના પછી સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના તમામ ઉમેદવારોએ સરકારશ્રીના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના પરિપત્ર મુજબ જે પ્રમાણ મુજબના પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. અનુસૂચિત જનજાતિના ઉમેદવારે ગુજરાત સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ પ્રમાણે જે દર્શાવેલ મુજબ અહીં યાદી બતાવેલી છે કે ઉમેદવારના શાળા છોડ્યાનું પ્રમાણપત્રની નકલ, ઉમેદવાર ધોરણ 1માં જે શાળામાં દાખલ હોય તે શાળાના વયપત્રકનો ઉતારો, શાળાના આચાર્યશ્રીએ પ્રમાણિત કરેલ નકલ, ઉમેદવારના જાતિના પ્રમાણપત્રો જેટલા મેળવેલ હોય તે તમામ, ઉમેદવારના પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્રની નકલ, ઉમેદવારના પિતા ધોરણ 1માં જે શાળામાં દાખલ હોય તે શાળાના વયપત્રકનો ઉતારો, શાળાના આચાર્યશ્રી પ્રમાણિત કરેલ નકલ, ઉમેદવારના દાદા ધોરણ 1માં જે શાળામાં દાખલ થયે તે શાળાના વયપત્રનો ઉતારો જે શાળાના આચાર્યશ્રી પ્રમાણિત કરેલ હોય, ઉમેદવારના પિતાનું જાતિ પ્રમાણપત્ર, ઉમેદવારનું પેઢીનામું પિતાના દાદાથી શરૂ કરીને ઉમેદવારના નામ સુધી, ઉમેદવારના જે પેઢીનામામાં વાલીના વારસાની પૈકી જમીન ગામના નમૂના 7/12/8ની જનસેવા કેન્દ્રના સહી સિક્કાવાળી નકલ, ગામના નમૂના 7/12 મુજબ સરકારશ્રી મહેસૂલ વિભાગના જે પ્રમાણે જાહેરનામા મુજબ 73 એની નોંધવાળી ગામનો નમૂનો 6ની પ્રમાણિત નકલ, ગામના નમૂના 7/12 મુજબ સરકારશ્રીએ જાહેરનામા મુજબ 73 એની નોંધવાળી ગામના નમૂનાની નકલ, ગીર, બરડા અને આલેચના જંગલના નેસ વિસ્તારમાં રહેતા રબારી, ચારણ અને ભરવાડના કિસ્સામાં જે ભારત સરકાર ગૃહ મંત્રાલય તારીખ 29/10/1956ના જાહેરનામાના દિવસે તે પહેલાં ગીર, આલોચ અને બરડા જંગલના નેસ વિસ્તારોમાં રહેતા તે અને તેમના પૂર્વજોના સીધી લીટીના વારસદાર છે કે કેમ તેની ખાતરી કરવી. ઉક્ત વિસ્તારના સમયે વર્ષ 1947 1956 સુધીની મસવાડી પહોંચ માન્ય ગણવી. સદર મસવાડી પહોંચ ફોરેસ્ટ ખાતા પાસે ખરાઈ કરાવી. મસવાડી પહોંચ લખેલ નામથી તેનું જાતિ પ્રમાણપત્ર ખરા કરવાનું હોય ત્યાં સુધી પેઢીનામું જે તે ગામના તલાટી મંત્રીની રૂબરૂમાં રજૂ કરવાનું. એના પછી બીજા છે અનુસૂચિત જાતિ વર્ગના ઉમેદવારો, એટલે કે એસસી માટેના ઉમેદવારો તેમના જાતિ અંગેના પ્રમાણપત્રની ખરાઈ સરકારશ્રીની જે સમિતિ સમક્ષ રજૂ કરવાના હોવાથી સદર વર્ગના તમામ ઉમેદવારો પોતાની જાતિના પ્રમાણપત્રની ખરી નકલ. પછી ધોરણ 10, 12, ડિપ્લોમા ડિગ્રીમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે જે પાસ કરેલા હોય તેવા પ્રમાણપત્રો અથવા તો કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોય અંગેનું ખાનગી સંસ્થાનું, એટલે કે પ્રાઇવેટ સંસ્થાનું સર્ટિફિકેટ રાજ્ય સરકારના જે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે ક્રમ આપેલો છે CR 10/2007 120 320 ગ 5 તારીખ 13/8/2000ના જે નક્કી કરવામાં આવેલો અભ્યાસક્રમનો ઉલ્લેખ થયેલો હોવો જોઈએ, અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેનો કોઈ પણ ડિપ્લોમા ડિગ્રી સર્ટિફિકેટ કરેલ હોય તેવું પ્રમાણપત્ર, અથવા તો CR 10/2017 1 2007 120 320 એના પ્રમાણે પહેલાંના કિસ્સામાં સરકાર માન્ય સંસ્થાનું કોમ્પ્યુટર પ્રમાણપત્ર જે અહીં તમે જોઈ શકો છો, બાબા સાહેબ ઓપન યુનિવર્સિટીમાં સીસી કરેલું હોય છે. ડીઓઈ સીસી પહેલાં જે society, C DEC society, GCVT, NCVT certificate, government recognise ITI certificate, GTU SPIPA certificate વગેરે પણ ચાલશે. એના પછી અન્ય સરકારી નોકરી કરતા હોય તો એના એનઓસી સર્ટિફિકેટ રજૂ કરવાનું. જો નામ તથા અટકમાં ફેરફાર હોય તો જે ગેજેટની નકલ, જો નામ અટકમાં સ્પેલિંગ મિસ્ટેક હોય તો એફિડેવિટ એની નકલ અને ભાઈ કુમાર લાલ સહિતની જે કંઈ સુધારો કર્યો હોય તો એનો એફિડેવિટ, હાલમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝના ત્રણ ફોટા અને અરજી પત્રકમાં દર્શાવેલ વિગતના સમર્થનમાં દસ્તાવેજ ચકાસણી સમયે રજૂ કરવાનું કહેવામાં આવે તે તમામ દસ્તાવેજો જે તે સમયે રજૂ કરવાના રહેશે. તો જે તમે અરજીપત્રમાં જે દસ્તાવેજો દર્શાવેલા છે તો એ તમારે રજૂ કરવાના રહેશે. તો મિત્રો, આ જે છે હેલ્પરનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે કયા કયા ડોક્યુમેન્ટ, તો તેનો આ લિસ્ટ છે, તમે જોઈ શકો છો. જે અહીં એના વિશે સંપૂર્ણ આપણે અહીં ચર્ચા કરી, જે તારીખ વાર અહીં આપેલી છે 13/7. તો મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.